આ તમારી નાઈટ. શું ગામ મહેમાન તમારું?
ખરા કઈશ.
કરાકશ ને?
હમ. કા વંગા બાંબા.
મારે ફાયરિંગ કરે તો ધ્યાન રાખજો. આગળ મારે એમ.
પકો યંગ પકો.
નજીબભાઈ કૂદે ને તઈ તમે ક્યાં માથ નાખજો, નકર તો એ ઢોળે જ રાખશે. કૂદે ને એટલે હાથ નાખજો ક્યાં વાળીમાં, નકર તો એ ભાગ્ય રાખશે. ક્યાં વાળીમાં હાથ નાખજો ને એટલે. અહીંયા ઊભી રાખી દેજો હોહળાઈ. હું કેમ ઊભી રાખીને પ્રેમથી કૂદાવે.
એમ કે ઉતાવળી થઈ જાય.
બસ એ રીતે. બસ હજી ભાઈ હા હવે.
આ બધું લઈ લે મહેમાન.
તો એ હજીભાઈ ખબર છે વ્યાકડો થઈ ગયો.
કાયમ રાઉસ થાય ક્યાં જાય?
ક્યાં આગળ ન કરતી.
હમ.
હિન્દુભાઈ મેકડા તમે કદી રાડે.
જયદેવભાઈ મેકડા પછી કમેન્ટ કરી દે રેડી. જોજો જયદેવભાઈ welcome વિયા નહીં જતા. નિરાયતે.
જલ્દી બહુ.
ગાડીમાં બે વખત પડવાનું છે.
ઘોડે ને.
પડે એક તૂટી ન પડે.
લગામ બધા તણાઈ જતી હોય ને.
આ ઘોડા આંખે ઉભી રહે, પછી ઉતરી જાય.
હા, છે નહીં પણ.
પછી સેવણામાં જુલુભાઈ ઘોડે છે ને, એને મત કાલ બે ન્યાય એવું થયું.
હા હાર્દિકભાઈ, આપણે કદી તમે આવ્યા હતા કે નહીં? ન્યા વ્યો, ન્યા થઈ ગયું તું છોડી નહીં છે. હા, વ્યો. જનાવર વાળા નો હાથે લેવાય. બે દો દીદી, તો બે દો.
લ્યો લ્યો, બેઠક મારો. લ્યો બેહો.
એ મારી રૂપે બે તો.
લ્યો લ્યો.
એ તું
બેહો મહાવીરભાઈ,
અરે ભલા મણા, કઈ એમ થોડું હોય.
તો ભલા મને આહવા જાવ. એવું લાગે ઢીલું મૂકી દેજો થોડીક લગામ.
હિંગોરાળાનું પાણી હવે કેમ એમ કરે?
હડામ પગ નાખીને કુદાવશો તો ઠેકું મારશે.
તમારું ધ્યાન રાખજો.
ઘોડે ઊંચી નહીં પડે તમને.
એમ ઈ ખાલી ઓલી બાજુ બહુ હોય. વાળી નાખજો તમ તારી હથ થશે કે નહીં?
મહાવીરભાઈ હિંગોરાળા બે હશો હવે પિસ્તોલ ઉપર. જોજો મહાવીરભાઈ ગોઠવાઈ ન જાય હો.
તમારી હાથમાં ઠેકડો મારશે, હાલવા નહીં કરે મોટી દો.
આ વિડીયો પાછો વાયરલ થાય.
હા, આ યુટ્યુબમાં જ મૂકે.
જોતા ન રાખતા, ખાલી ક્યાં ગયો જોતા માથે ઉપર કરી.
તમારે કામ રાખા છે.
અરે
તો સંદીપભાઈ, પ્રતિકભાઈ શું કરે?
બા એ શાંતિ હો.
ન લેતા હોય એને.
આમાં ત્રણ તો હતા, એમાં ક્યાં એને
તો હવે કુદાઈ નાખો. કે હવાળી પકડશે ને તઈ જ પૂછશે.
વાહ ને
પેલા છે ને કુદાવા ટાણે જ પકડજો, તારા લગન તો એ આડી ડોક જ કરશે તમારી હાથમાં.
ઘોડીને ખબર પડી ગઈ છે કે આ.
અહવાર બદલે ને એમ કરે.
પસાડો હાથી એને કે કે હવાળી પકડશે ને તારા લગન ભાગી જ જા. લઈને વાળી લેજો, વાળી લેજો.
ત્યાં પછી હાવા જશે હો જનાવર.
એનો કમદી માર કર્યા માથે પણ આપણે શું એ બધું ન લઈ જઈએ.
અમે પેલા વખત આવ્યા ને ઘોડે લઈને, તો ઓલા લીમડા જના હતા, પણ નહીં લઈને પાછા વયા ગયા અમને.
અત્યારે હાલવો બે છે.
વાલ લઈને કે તમને બાવા એમ ફોડ દીધું, એને કઈ નહીં.
વાળી લેજો.
હા, એ તો હોતું જાય ને.
મોઢાનો નકશો બગાડી નાખશે.
લાલ કરી દે.
આમ કરો, તમને થાશે ને કેવી ટેવ છે દરેક બાજુ
મને બે બાજુ ગોસો ખાલ નાખે ભીતમાં
આને પૂરી ટેવ છે.
ઠાઠે જવાની.
સાઠે વયા જાવ.
ઠાઠાની પૂરી ટેવ.
હાવ ઠાઠ આવી જાવ, પૂછડું પકડજો.
વાળી લેજો ફોટો લેવાનો.
ઓવે કપડા બગડશે, થોડોક ખેંચે વાહ લઈ જાય.
ઠાઠાની પોલીસ છે.
ગાંસ્યો વાહે લઈ લો તમે થોડા ગદ્દી થાવ ને.
એટલે હાટું નાઈ પહેર્યું, તમ તાર વાંધો નહીં.
આમ ઠાઠા ના બે અમારો વીરુભાઈ બે અહીંયા જ.
બહુ એટલા બધા જાતા ને નીકળી જાવ એમ.
હું લાય છે ને કદાચ પાટા મારવા કરે છે.
પાટા મારશે.
હે રાજુ સાઈડમાં આવી ને ભાઈ.
બસ હે ના તારી પાસે હાલો, લગામ એવું લાગે ને તો તમારી પાસે રાખજો.
અમારા મહાવીરભાઈની ઉંમર નાની છે પણ મોટું નામ છે અત્યારે.
કબૂ ઇન્દોરા કહેવાય નહીં તો.
હાલ્યો, તમારી પાસે રાખો.
સ્ટેટ દરબાર છે આ બધા.
વાળી લેજો, પતો રાખો તમારી પાસે.
તમે થોડાક લહેરી નહીં જતા પટ્ટો મારો આમ.
હાલ બસ હે, હાલ.
એટલે કેહર ને લાવ્યા એ જ થોડી છે ને.
હમ.
તમે લાવ્યા ને કેહર બે એ જ હશે ને.
હા, બે જ.
સુરત તો પંચી નથી લઈ જવાની.
એટલે સુજે થઈ ગઈ છે, હવે પાડો.
અરે એ તો પછાડીને જાય.
એ હા.
એને પાછું ઓલું ઠાઠું બનાવે, એ તો બધું શેટ ન થાય ને.
હમ.
બહુ રામાયણ વાળી તો.
એટલે તમારી પાસે લગામ રાખો. તો તમે મારવાની ખાલી આમ હું કોણ?
જોજો આ અવાર વાહ. ના ના, એ જ અવાર કેવાય. બે જોજે. હવે જાગી ગઈ.
એ મહેમાન ઠાઠા ઉતરે એટલે ઈ પાટા
ના, વાંધો ને વાંધો ને, સડી જા હવે ભલામણા.
તમે હેઠા ઉતરે એટલે પાટા ઘાલવાનું ચાલુ કરશે.
એ તો રેડી છે, રેડી. તારું ધ્યાન રાખજે તમ તારે.
સમજા, હવે ન ઉતરતા, હવે પાટા કાઢવાનું ચાલુ કરશે. હવે એને ખબર પડી ગઈ.
હવે એ કળી ગઈ.
એને ક્યાંક માટી દે.
એટલે ઈ તો રહી ગયું, મશીન ઉપર આટી ગયો હોય તો.
લઈ લો લઈ લો લઈ લો, વાહ પટો રાખો ઘડી.
હવે વાહનો થયો ઉપર ખબર પડી ગઈ.
યા ઓય.
નહીં તો લપસી ગયું એટલે ફેંક.
ઈ ના ખબર ને લાઈવ કોઈને ઉતરે.
ના ના, એ જ અવાર કેવા લપસી જાય ને વાહ નીકળી જાય ઈ જ.
હવે ન ઉતરતા.
તો એમ તો એ રોહિત છે, પણ હમણાં રોહિત રાજા.
બે હાથે પકડે અંદર એવું લાગે.
Jaydip_kathi_vlogs બધા વાહમાં વિડીયો ઉતરે.
યાર વિડિયો એક નંબર આવી ગયો અહીંયા.
પાટું રહી જાઓ,
પતો લાવે.
લપટી જુઓ, પાટલું લપટી જુઓ.
પૂરું કરી દે. પાટલું ને પાટું મારી લે તું, બે વાગ્યો તઈ.
બસ આ મને ક્યાં થોડા ઘણા ખાતા હોય.
મન માર્યો તો
આયો પતો રાખો તમે.
માવા દાંત પડે વાત હોય.
મન મુહૂર્ત કર્યો તો આ એમના બે
પટો રાખશે દી. એને પકડવામાં લોસો થાય.
કે આ છૂટી વિચાર કર્યો બધા પકડવા છે. ભાઈ પણ વિચાર પકડવાનું છે. હવે આઈડી હોટી
બે હાથે કેવાળ પકડ આપડે.
તૂટી ગયા છે ઘડીક.
સાબુ ભૂલાઈ ગયું. જોજો ભાઈ, લઈ જાઓ, લઈ જાઓ લગામ. બાવળ એમ શાંતિ થાય, એમાં મોટું મોટું
બાવળ આમ શૂટ કરવી તો આમ મેદાનમાં જઈને શૂટ કરવાનું પછી.
હાલો પેલા હાલતી કરો પછી.
રોહિત ની હું આવે છે કે
રે.
હોય.
બસ પાટું તારે મારવું. હવે પાટા જ કરે નહીં. હવે દિવસ આવશે પાટા.
રોહિત ને બિહાર દેવો માથે.